जाने वाले जरा होशियार यहाँ के, हम है राजकुमार। ओए होए आगे पीछे।
તો હેલો, કેમ છો વાલા મારા મિત્રો? આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો સવારમાં નાહી ધોઈને આપણે થઈ ગયા રેડી બાબલા જેવા. બાબલો એટલે ખબર ને, ઓળખો ને બાબલો એટલે કોણ કહેવાય એ તમને ખબર છે. હું શું લે કહું તમને બધાને, બાબલો એક વ્યક્તિ હતો, એની સ્ટોરી આપણે એક દિવસ તમને બધાને કહીશું. એટલે મારો એ રવિન ખરો રમવા બાટકી છે, શું લે સાયકલ લઈને પોતાનું બુલેટ લઈને બેઠકી પડે. અને આપણે નકશો આપણે જો રમવા બાટકી પડે જેલમાં કે મારા પપ્પા કાકા મારું ઉપર ચડું એમ કહેતેલો, મજાક કરું છું. ફરી આપણે બીજી છે ખીચડી ખાવા. તો ખીચડી બનાવેલી ખાવાની. તો ખીચડીમાં શું હતું? ખીચડી, ચા ને પાપડી. ફરી આવી છે આપણે કાકાની બાજુ. તો કાકાની બાજુ ખરા મારા ભાઈને બધા ખરા એ કામ ચાલુ હતું. હમણાં મંડપનું ડેકોરેશનનું કામ ખરું ને ખતરનાક ચાલુ હોય ઉનાળામાં શિયાળામાં બધા બહુ ખતરનાક. ફરી આવી છીએ આપણે ઘરે. તો ઘરે ખરું ને આપણું કામ, આપણામાં તો પાવર હોય અને ઘડિયાળમાં પાવર ઉતરી ગયેલો. તો એ પાવર ઉતરી ગયેલો પાવર ખરો ને આપણે નાખવાનો તો આમાં નવો, તે નવો નાખવા બાકી જાય ને ફરી થઈ જાય આપણે રેડી બાબલા જેવા. એ જ કહું લે બાબલા ફરી કહીશું, બાબલો કોણ હતો ને એ બધું તમને ફરી કહીશું. ફરી આપણે બાળકી જઈશું આપણે સ્પ્લેન્ડરને સાફ સફાઈ કરવા. થોડુંક 2 કિલો જેટલું સાફ સફાઈ કરી નાખીએ આપણે. એટલી જ કરવી પડે, 2 કિલો જેટલી કેટલી તમે ગ્રામમાં કરો. ફરી પોકી જઈશ આપણે છો કોકના સીતરે, કોકના સીતરે એટલે સમ ખબર આપણે આવી ગયા લગ્નમાં. તો લગ્નમાં ફરી બાટકી જશે ડીશો સાફ કરવા. સાફ કરવા એટલે ખાઈને સાફ કરવાની હો ને. અહીંયાના આપણા મામા મામા બધા જો ખાવા વાટકી પડે ને, કિલો રસ તો એમનેમ થઈ જશે. ફરી આપણે નીકળી જઈશું આપણે માસીના ઘરે જવા. માસીના ઘરે ત્યાં જજો ને એટલે આપણે નીકળીશું માસીના ઘરે જવા. ત્યાં પણ મંગાવેલું ઠંડુ, તો ઠંડુ પીવા બાટકી પડે આપણે, એમાં ખોટું ના લાગે ને. ફરી આવી જાય આપણે ઘરે. તો ઘરે પણ બાઇક ધોવાનું થઈ ગયું ને, તો બાઇક ધોવા બાટકી પડે આપણે. તો બાઇકને ચાલુ કરી નાખ્યું, ધોઈને સુકાઈ ગયેલું, રબડ જેવું થયેલું, તે આપણે ધોઈ નાખ્યું બાઇકને. કેટલી મજા પડી. ફરી હું ને મારો મોટો ભાઈ એટલે સાગર બે નીકળી જશે ગઠ્ઠા ભરવા દોયડું લઈને. એટલે ગાયો ભેંસોના ગઠ્ઠા લાવેલા ને એ ગઠ્ઠા માસીને થઈ પડેલા, તો એ લેવા બાટકી પડે. તો ગઠ્ઠા લઈને અમે આવી જશે ઘરે. તો ગઠ્ઠા કંઈક આવા હતા મોટા થઈને ભરી દીધા આપણે શેમાં બાઇક ઉપર. 5 ગઠ્ઠા 1 કિલો ગઠ્ઠો કિલો ખતરનાક આવે. તો ફરી ગઠ્ઠા ઉતારવા આવી જશે ઘરે. તો ગઠ્ઠા અમારી લાલ થઈ ગઈ પાછળ બેઠા બેઠા જો સો બે. તો ગઠ્ઠા ઉતારીને અમે આવી જશે રાતે જમવા. જમવા નહીં, વરઘોડામાં નાહી જશે. તો વરઘોડામાં ખતરનાક ડિઝાઇલું કોઈ છે, એક દંડા ડિઝાઇલું ને વરઘોડા છે ને વગેરે બેઠા છે, વરાજ હશે એ કાલે પૈની જવાના. અમારું કે મેરે ક્યારે પડશે ખબર નહીં પડે.
जाने वाले जरा होशियार यहाँ के, हम है राजकुमार। ओए होए आगे पीछे।
તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીશું. ચેનલ પર નવા હોય ને સબસ્ક્રાઈબ કરતા જજો, નવા જૂના બધા. મળીશું કાલના બ્લોગમાં. Bye bye, see you tomorrow.